સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે કોંગ્રેસે ભાજપ પાસે રહેલા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં સત્તા મેળવવા કમર કસી છે. જ્યારે રાજ્યભરમાં લોકસભાની ચૂંટણીમાં દેશની જનતાને અચ્છે દિનના નામે સત્તા મેળવનાર વચનદ્રોહી ભાજપ સરકારને ખુલ્લી પાડવા માટે મહિલા કોંગ્રેસ પક્ષ દ્વારા છવ્વીસ મેના રોજ સાંસદોનો ઘેરાવ કરવામાં આવશે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકી અને gujarat વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં કોંગ્રેસ પક્ષ દ્વારા રાજકોટમાં સૌરાષ્ટ્રના આગેવાનો સાથે એકવીસમી મેના રોજ રાજીવ ગાંધીના જન્મદિને બેઠકનું આયોજન કરાયું છે, જેમાં રાજીવ ગાંધી દ્વારા પંચાયતી રાજ માટે કરેલ કામ અને રાજીવ ગાંધીના અધૂરા રહેલા કામોને પૂર્ણ કરવાની પક્ષની પ્રતિબદ્ધતા માટે પ્રતિજ્ઞાપત્રનું વાંચન કરવામાં આવશે. સાથે સાથે Rajkot, ભાવનગર અને જામનગર સહિત મહાનગરપાલિકાઓ અને તાલુકા જિલ્લા પંચાયતોમાં ભાજપ દ્વારા પ્રજાના પ્રશ્નોની કરાયેલી અવગણના અને વહીવટમાં કરાયેલા ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવામાં આવશે.
વચનોને વાયદા આપનાર અને એમાં પીછેહટ કરનાર યુટર્ન સરકારની સામે, મોદી સરકાર સામે મહિલા કોંગ્રેસની આગેવાની હેઠળ છવ્વીસે છવ્વીસ સાંસદોને વચનદ્રોહી, પ્રજાદ્રોહી ભાજપ સરકારના સાંસદોને ઘેરાવનો કાર્યક્રમ કરવામાં આવશે. એમને યાદ કરાવવામાં આવશે કે તમે પંદર લાખ રૂપિયા દરેકના ખાતામાં આપવા તો ક્યાં ગયા, એની ઉઘરાણી કરવામાં આવશે. ગુજરાતના અઢાર હજાર ગામોમાંથી આઠ હજાર ગામોમાં આજે પીવાના પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ગુજરાતમાં આજે ઉનાળાના માત્ર વીસ પચીસ દિવસ થયા ત્યારે ગુજરાતમાં કહેવાતી પાણીદાર સરકાર પાણી હોવા છતાં લોકોને પાણી પહોંચાડી નથી શકતી. આ સરકાર ગતિશીલ ગુજરાતની વાત કરે છે, પણ ગામડાની અંદર શિક્ષક નથી પહોંચાડી શકતી, ગામડાના આરોગ્ય કેન્દ્રમાં ડૉક્ટર નથી, ઇઠોતેર ટકા કરતાં વધુ ડૉક્ટરની જગ્યા ખાલી છે. આદિવાસી પટ્ટામાં અંબાજીથી ઉમરગામ સુધી દસ હજાર શિક્ષકોની જગ્યા ખાલી છે. ત્યારે શિક્ષણ હોય, આરોગ્ય હોય કે પછી ખેડૂતોને પોષણક્ષમ ભાડો આપવાની વાત હોય કે પછી જમીન સંપાદનમાં ખેડૂતોની જમીન છીનવવાની વાત હોય, આ તમામ મુદ્દાઓને લઈને અમે લોકો સુધી જશું.